અજમલ હોલી અમારા કોણ કે અમે પોકરણ ગઢના રાજવી રે.
અજમલ બોલે મારા રામ, કોણ કે હું પોકરણ ગઢનો રાજવી રે.
એ આજે કેડે રે કટારી અંગને રામા રે પીરા.
આજે ભીડે રે કટારી અંગને રામા રે પીરા.
હાથમાં શિરોહી તલવાર કેડે રે કટારી અંગને રામા રે પીરા.
હાથમાં શિરોહી તલવાર, ભીડે રે કટારી અંગને રામા રે પીરા.
આયા પરધાનની આની સભામાં સુની રે લાગે.
આજે પરદાનવી આની સભા મારી સુની રે લાગે.
એ સુના મારા પોકરણ ગઢના વાસ પરધાનની આની સભામાં સુની રે લાગે.
સુના મારા પોકરણ ગઢના રાજ, પરદાનવી આની સભા મારી સુની રે લાગે.
એ આજે રાજા રે બોલાવે પરધાન આવજો રે.
આજે રાજા રે બોલાવે પરદાન આવજો રે.
આવો મીરા રાજને દરબાર, રાજા બોલાવે પરધાન આવજો રે.
રાજા રે બોલાવે પરદાન આવી રે.
આજે રાજા રે બોલાવે પરદાન આવી રે.
હે આવ્યા દરબાર, બોલાવે પરદાન આવી રે. અરે મહારાજાના ચરણોમાં પ્રધાનજીના નમન છે.
અરે પધારો પ્રધાનજી.
અરે હા મહારાજા, અત્યારે મને રાજમાં બોલાવવાનું કારણ?
અરે વીરા પ્રધાન, તમને અત્યારે રાજમાં બોલાવવાનું કારણ એ છે કે આપણે આપણા રાજ્યમાં ઘણા સમયથી નગર ચર્ચા કરવા ગયા નથી. ચાલો આજે બંને ભેગા મળી અને નગર ચર્ચા કરવા જઈએ.
બહુ સારું મહારાજા.
યાદે રાજાને પરધાન બને ચાલિયા રે.
રાજાને પરદાન બને ચાલિયા.
રાજા નગરી મોજાર રાજાને પરદાન બને ચાલિયા રે.
રાજા નગરી મોજાર, રાજાને પરદાન બને ચાલિયા.
અરે ઝરમર ઝરમર વરસાદ વરસી રહ્યો છે. બધા ખેડૂત મિત્રો પોત પોતાની વાડીમાં વાવણી કરે છે. આપણે વાવણી કરવા નથી જવું?
હાલ ભાઈ મગન, આપણે વાવણી કરવા જાય.
ચાલો. વાવણી કરવા હાલ્યા ખેડૂત ભાઈ, વાવણી કરવા હાલ્યા રે.
વાવણી કરવા હાલ્યા ખેડૂત ભાઈ, વાવણી કરવા હાલ્યા રે. ઈશાનમાં વીજળી ઝબૂકે ખેડૂત ભાઈ, ઈશાનમાં વીજળી ઝબૂકે રે. ઝરમર વરસે મેઘ ખેડૂત ભાઈ, ઝરમર વરસે મેઘ રે.
અરે હા ભાઈ મગન, આપણે વાવણી કરવા નથી જવું ભાઈ.
કેમ ભાઈ?
અરે તને નથી ખબર ભાઈ? હું? અરે અજમલ રાજા પેટે પેટે વાંધી ભાઈ.
તો ચાલો આપણે અવળું ફરીને ઊભા રહી જાય. અરે વીરા પ્રધાન,
જય મહારાજા.
ખેડૂત ભાઈઓ વાવણી કરવા જાય એવું લાગી રહ્યું છે. મને અને તમને જોઈને અવળું ફરીને ઊભા છે. શા માટે ઊભા છે? જઈને જરી ખાતરી કરો વીરા.
બહુ સારું મહારાજા. અરે હા ખેડૂત ભાઈ, તમે વાવણી કરવા જતા હોય એવું લાગે છે અને અમને અમને અને અમારા મહારાજાને જોઈને અવળું ફરીને શા માટે ઊભા છો વીરા?
અમે તમને કે તમારા મહારાજ જોઈને અવળું ફરી નથી ઊભા. અમે અમારી ચીજ વસ્તુ ઘરે ભૂલ્યા છે.
અરે હા ખેડૂત ભાઈ, એવી તમારી શું ચીજ વસ્તુ ઘરે ભૂલ્યા છો વીરા?
અરે હા ભાઈ, ઓરણી
ઓરણી તમારી સાથે ખેડૂત ભાઈ, ઓરણી તમારી સાથે રે. બપોરિયા ભાત તમારી સાથે ખેડૂત ભાઈ, બપોરિયા ભાત તમારી સાથે.
ખાતર બિયારણ તમારી સાથે ખેડૂત ભાઈ, જૂઠું તે શા માટે બોલો? અરે હા ખેડૂત ભાઈ, બધી વસ્તુ હોવા છતાં તમે જૂઠું શા માટે બોલી રહ્યા છો વીરા?
અરે હા પ્રધાનજી, તો સાસુને સત્ય કેવું છે, તમારા મહારાજા દુઃખ તો નહીં લાગે ને, જરા જઈને પૂછી આવો.
બહુ સારું વીરા. અરે હા મહારાજા, ખેડૂત ભાઈનું કહેવું એમ છે કે સાચું અને સત્ય કહેવાથી મહારાજાને રીસ તો નહીં સડે ને?
અરે વીરા પ્રધાન, સાચું અને સત્ય કહેવાથી કદાપી રીત સરતી નથી. ખેડૂત ભાઈને કહો જે હોય તે સત્ય બોલી દો. જૂઠું બોલે તેમને શિવ શંકરના સોગંદ દઈને એને સત્ય બોલાવો.
અરે હા ખેડૂત ભાઈઓ, જો તમે જૂઠું બોલો તો તમને શિવ શંકર ભગવાનના સોગંદ છે, જે હોય સત્ય જણાવો.
તો ભાઈ હવે હાથો કહી દે.
હા ભાઈ,
પોકરણ ગઢના રાજા અજમલ પેટે વાંધ્યા.
અરે ખેડૂત ભાઈ, હું વાંઝો કેવી રીતે કહું? મારી ઘરે ત્રણ ત્રણ જેવી દીકરીઓ છે, લાસા, લક્ષ્મી અને સગુણા, છતાં હું વાંઝો કેવી રીતે કહેવાઉં વીરા?
અરે મહારાજા, દીકરી હોત રાજ ન ચલાવે, પાછળથી બાળો કોકનો રૂલો કે લંગડો એકાદો દીકરો હોત તો રાજ ચલાવે, નકર રાજ એક દિવસ તાળા દેવા પડે.
અરે હા ખેડૂત ભાઈ, તમારી કઈ વાત સત્ય છે. આજે મને અને મારા પ્રધાનજીને જોઈને અવળા શુકન થયા હો, તો કાલ સવારના સૂર્ય ઉગતા સવળા શુકન છે, તમે તમારી ખેતીમાં વાવણી કરવા જાઓ.
બહુ સારું મહારાજ.
સુકન લેવા હાલ્યા ખેડૂત ભાઈ, સુકન લેવા હાલ્યા રે.
અરે વીરા પ્રધાન, આજે આપણે એટલું હાલ્યા છીએ તો ઘણું જાણવા મળ્યું છે, માટે આગળ ચાલીએ.
જય મહારાજા. બહુ સારું મહારાજ.
આજે રાજાને પ્રધાન બને ચાલિયા રે.
રાજાને પરધાન બને ચાલિયા,
એ જાવા લાગ્યા નગરી મોજાર, રાજાને પ્રધાન બને ચાલિયા રે.
જવા લાગ્યા નગરી મોજારે, રાજાને પરધાન બને ચાલિયા.